તાલુકાના દુલસાડની વલંડી નદીમાં આઠ દિનના ગણેશ પ્રતિમાઓનું વિસર્જન કરાયું. તારીખ ચૌદ સપ્ટેમ્બર શનિવારના રોજ પાંચ ત્રીસ કલાકને મળતી માહિતી મુજબ દુલસાડ, વાંકલ, ફલધરા, ભૂતસર તથા આજુબાજુના ગામોમાં ગણેશ ચતુર્થીના રોજ ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી. ભક્તજનોએ ગણેશજીની આસ્થા, શ્રદ્ધા સાથે પૂજા અર્ચના, આરતી, ભજન કીર્તન, ગરબાની રમઝટ બોલાવી અખંડ જ્યોત પ્રજ્વલિત રાખી મનથી સેવા કરી હતી. જે આઠ દિનની સ્થાપના કરેલ ગણેશજીની પ્રતિમાનું વલંડી તથા વણઝાર નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણેશજીની મૂર્તિના વિસર્જન સમયે નીકળેલ પાલખી યાત્રામાં ભક્તજનો ડીજેના તાલે મન મૂકીને ગરબે ઘૂમતા વાતાવરણ ભક્તિમય બનાવી દીધું હતું.
છોડી છોડી.
ખરો ખોટો પણ બાળ તમારો દેવ ઉજળી કરી. દેવી માં તું છો દયાળી, બધું તુને ભેરિયા રે વાળી છોડી. ધન્ય માં ભવાની, ધન્ય માં તું જોગણી, ધન્ય માં ભવાની. સૂરજની માની નોતા ચાંદલિયા જોગણી, ધન્ય માં ભવાની, ધન્ય માં તું જોગણી, ધન્ય માં ભવાની. ઓ તેરા મહાકાળી રે. હે મા ગળતી ઉતર્યા મહાકાળી.
કચ્છની કુળદેવી માત મારી મારી માં હો હો પૂર્યું છે માએ પૂતળું બનાવ્યું તેમાં. ધન્ય માત જોગણી, ધન્ય મા ભવાની. તેરી માં અંબા પધારો, જગદંબા પધારો, ત્રિભુવન તેરી માં, ત્રિભુવન તેરી માં. હા, બિરદારી બિરદારી બા ચાલ મારી સંઘાલ મોરવાડી બાવાની, પુરજે આશય મારી માં, પુરજે તું આશય મારી. બિરદારી બિરદારી બાહુ ચાલ મારી શંખાલ મોરવાડી બાવાની, પુરજે આશય તમારી માં. હે આવી આવી છે નવલી નવરા, આવી આવી છે નવલી નવરા. હે મારી અંબા ભુવન મેરી સાધ કરું છું માતા ભાવતી.
બોલે બોલે બોલે, કાનો મારી બેવફા બીજા સાથે બોલે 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 બોલે.
આંધળા દેખાય કે નહીં મારા ભાઈ બધા?
માફ કરી દીધાનું હશે તારો સોરી. બોલે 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 બોલે.
બીજાને મળવા.